અમરેલી જિલ્લામાં એક એવી ઘટના સામે આવી છે જેના કારણે રાજકીય અને સામાજિક સ્તરે ચર્ચાઓ તેજ બની ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયત પ્રમુખ ચેતન ધાનાણીએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. આ રાજીનામું કોઈ સામાન્ય કારણોસર નહીં, પરંતુ દલિત સમાજના યુવકને ફોન પર અપશબ્દ બોલવાના અને ધમકી આપવાના ગંભીર આક્ષેપો બાદ આપવામાં આવ્યું છે. આ ઘટના વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું દિનેશ ઝાલા અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ગઈકાલે અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં chetan Dhanani સામે એટ્રોસિટી એક્ટ સહિત અનેક કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. પોલીસે તપાસ શરૂ કરી છે અને આ ઘટનાને લઈને વિસ્તારમાં રાજકીય માહોલમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ મામલાની શરૂઆત થોડા દિવસો પહેલા સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ગામેથી શરૂ થઈ હતી, જ્યાં આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું, જેમાં અમરેલી જિલ્લામાંથી અનેક મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તે દરમિયાન લાલાવદર ગામનો એક દલિત યુવક પણ પોતાના સમર્થકો સાથે કાર્યક્રમમાં હાજર રહ્યો હતો. આ દલિત યુવકના જણાવ્યા અનુસાર કાર્યક્રમ બાદ ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ ચેતન ધાનાણીએ તેને ફોન કર્યો હતો અને ફોન પર તેમણે જાતિ વિષયક અશબ્દો બોલ્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ સમગ્ર વાતચીતનો કથિત ઓડિયો બહાર આવ્યો હતો અને થોડી જ કલાકોમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો.
આજે અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે જે કાલની કે પરમ દિવસની જે મેટર હતી, ચેતનભાઈ ધાનાણી કરી નજીકના જ ગામના લાલાવદરના, અને એ ભાઈ જે વાણી વિલાસ કરી અને બેફામ ગાળો બોલી હતી, જોકે પાટીદાર સમાજમાંથી જ હતા, પણ અનુસૂચિત જાતિ સમાજના જે કોઈ લોકો બીજી પાર્ટીના કઈ કાર્યક્રમમાં ગયા છે તો એને ગેરબંધારણ શબ્દ બોલી અને બેફામ એને ગાળો આપી અને ધાક ધમકી આપી અને મકાન ખાલી કરવાની જે એને ચેતવણી આપી હતી કે હું આવી, પણ અમે અલ્ટિમેટ આજનું આપ્યું હતું 12 વાગ્યાનું અને અમે ત્યાં ગયા હતા. તો જે કાંઈ માંગણી હતી અમારી તાલુકા પીઆઈ જાડેજા સાહેબ સમક્ષ અને પોલીસ સ્ટાફનો પણ સહયોગ રહ્યો છે.
પોલીસ સમક્ષ માંગણી કરેલી છે અને એટ્રોસિટી એક્ટ મુજબ તેમની સામે ફરિયાદ થયેલ છે. તેમજ અમારા આગેવાન વસંતભાઈ ચાવડા, કાંતિભાઈ વાળા તેઓએ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પાસે પણ માંગણી કરેલી છે કે આને તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. અભિવ્યક્તિની આઝાદી મુજબ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પક્ષમાં જાય એને આવી રીતે અટકાવી ન શકાય અને આવી બેફામ વાણી વિલાસ ન કરાય. બિલકુલ ગુંડાઓની પાર્ટી બનેલી આ ભારતીય જનતા પાર્ટી આવા ગુંડાઓને છાવરી રહી છે. તેની સામે અમે ઉગ્ર રીતે માંગણી કરીએ છીએ કે આવાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, નહીતર આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પણ મોકામાવાળી થતા વાર નહીં લાગે. આ બિહારની તરફ જઈ રહ્યું હોય, અરાજક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હોય, ગુંડાઓ ઊભા કરવામાં આવી રહ્યા છે, બેફામ રીતે ગાળો બોલી રહ્યો છે આ વ્યક્તિ. આ તાલુકા ભાજપના પ્રમુખને.
ઓડિયો વાયરલ થતાં જ મામલો ગંભીર સ્વરૂપ ધારણ કરી લીધો હતો અને દલિત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ઘણા સમાજ આગેવાનો મેદાનમાં ઉતર્યા હતા અને ભાજપના તાલુકા પ્રમુખ સામે કડક પગલાં લેવાની માંગ ઉઠાવી રહ્યા હતા. ત્યારબાદ ફરિયાદ બાદ દલિત આગેવાનો સીધા અમરેલીના એસપી સંજય ખરાતને મળ્યા હતા અને લેખિત રજૂઆત કરી હતી. પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરી હતી અને પછી chetan Dhanani સામે ગુનો નોંધાયો હતો. ગુનો નોંધાયા બાદ રાજકીય સ્તરે ચહેલ પહેલ શરૂ થઈ ગઈ હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર ભાજપની અંદર જ સૂચના મળી હતી કે chetan Dhananiએ પોતે જ રાજીનામું આપવું જોઈએ, નહીં તો પાર્ટી પગલાં લઈ શકે છે. બાદમાં chetan Dhananiએ સ્વૈચ્છિક રાજીનામું આપ્યા હોવાની માહિતી મળી છે. આ ઘટનાને લઈને દલિત સમાજના આગેવાનો અને સ્થાનિક સંગઠનોમાં ભારે નારાજગી છે. તેમનું કહેવું છે કે આવા પ્રકારના શબ્દો કે વર્તન જાહેર પદ ધરાવતા વ્યક્તિએ કરવું ન જોઈએ. તેમણે સરકારને માંગ કરી છે કે તે કડક કાર્યવાહી કરીને ઉદાહરણ સ્વરૂપ પગલાં લે. વિપક્ષ પક્ષોએ પણ આ મુદ્દો ઉઠાવ્યો છે અને ભાજપ પર દલિત વિરોધ વલણ રાખવાનો આક્ષેપ કર્યો છે. વિપક્ષના નેતાઓનું કહેવું છે કે જો આવા કેસોમાં સત્તાધારી પક્ષ સમયસર કાર્યવાહી નહીં કરે તો લોકોમાં ખોટો સંદેશ જશે. રાજકીય વિશ્લેષણોનું કહેવું છે કે આ ઘટના ભાજપ માટે સંકટ બની શકે છે, ખાસ કરીને ત્યારે જ્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં આવનારા સ્થાનિક ચૂંટણી માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. દલિત મતદારોની લાગણીઓ આ ઘટનાથી સીધી લુભાઈ શકે છે, એટલા માટે પક્ષે ઝડપી અને સ્પષ્ટ નિર્ણય લેવો ખૂબ જ જરૂરી છે. હાલ અમરેલી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ ચાલી રહી છે. પોલીસના સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ફરિયાદમાં ઉલ્લેખિત તમામ મુદ્દાઓની તપાસ ટેકનિકલ અને કાનૂની રીતે કરવામાં આવશે. વાયરલ થયેલા ઓડિયોની પણ ફોરેન્સિક તપાસ કરવામાં આવશે તેવી વિગતો પોલીસ સૂત્રોના માધ્યમથી જાણવા મળી રહી છે. આ પ્રકરણથી એક વાત સ્પષ્ટ થાય છે કે આજના સમયમાં કોઈ પણ રાજકીય વ્યક્તિ માટે શબ્દોની જવાબદારી એટલી જ મોટી હોય છે જેટલી પદની. એક ફોન કોલથી શરૂ થયેલો વિવાદ હવે આખા જિલ્લામાં ચર્ચાનો વિષય બની ગયો છે. હવે જોવાનું એ રહેશે કે તપાસના અંતે શું સત્ય બહાર આવે છે અને પક્ષની અંદર કે બહાર કોણ કયા પગલાં લઈ શકે છે. આ ઘટના પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.